નમસ્કાર દર્શક મિત્રો, સ્પીડ ન્યૂઝ સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
કડી શહેર દેશભક્તિના રંગે રંગાયું. બે હજાર એકસો એકાવન ફૂટનો તિરંગો બનાવી શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ એક ઐતિહાસિક પળ કહેવાય. આખું કડી શહેર દેશભક્તિના રંગે રંગાયેલું જોવા મળ્યું. ગુજરાતમાં પ્રથમ એવું કડી શહેર છે કે જે બે હજાર એકસો એકાવન ફૂટ લાંબો તિરંગો અને દસ ફૂટ પહોળો તિરંગો બનાવીને ભારતના શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ ઐતિહાસિક ભવ્ય તિરંગાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અદ્ભુત ડ્રોનનો નજારો પણ સામે આવ્યો હતો. આ તિરંગા યાત્રામાં ભારત માતા કી જય, વંદે માતરમ જેવા નાદ સાથે સમગ્ર શહેરના રાજમાર્ગો પર આ નારા ગુંજી ઉઠ્યા હતા. આ તિરંગા યાત્રા કડી સર્વ વિદ્યાલય કેમ્પ અને કડી સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સાહેબ ભારતના શહીદ અમર જવાનોને શ્રદ્ધાંજલિ આપી હતી. ગુજરાતના નહીં પણ ભારત દેશના નાગરિકો રાષ્ટ્રના પ્રતીકનું મહત્વ સમજે, સ્વતંત્રતાનું મહત્વ જાણે અને તેનું જતન કરે, દેશ માટે દેશ પ્રેમ જાગે અને શહીદોની શહાદતને યાદ રાખે, ભારતની સંસ્કૃતિને ઉજાગર કરે એના અનુસંધાનમાં ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત બે હજાર એકસો એકાવન ફૂટના તિરંગાનું તારીખ પચીસ જાન્યુઆરીએ આયોજન કરવામાં આવ્યું હતું. કડી શહેરમાં આ તિરંગા યાત્રાનું અનેક સંસ્થાઓએ સ્વાગત કર્યું હતું. તિરંગા યાત્રાને સર્વ વિદ્યાલય કેમ છો ચેરમેન સરદાર વલ્લભભાઈ પટેલ ગુરુવારે સવારમાં સાડા આઠ વાગ્યે પ્રસ્થાન કરાવ્યું હતું. તિરંગા યાત્રા સર્વ વિદ્યાલય ગેટ, ભવકુંજ સ્કૂલનો ગેટ, સાકાર સોસાયટી, દડી સર્કલ, બાલાપીર, હનુમંત પ્લાઝા, વડવાળા હનુમાનજી મંદિર, વિશ્વ હિન્દુ પરિષદ સર્કલ, ભવ્ય scare care complex, city park, fire station, Kamal circle, Umiya માતાજીના મંદિર, ભાવપુરા ચોક, ગણેશ ચોક, મહેસાણા અર્બન ચોક વગેરે કડીના રાજમાર્ગો પર ફરી સર્વ વિદ્યાલય પરિવાર ભારતના વીર શહીદ થયેલા શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. ઉત્તર ગુજરાતમાં અને ખાસ કરીને કડીમાં સર્વ વિદ્યાલય પરિવાર અનેક ધાર્મિક પ્રસંગો ઉજવીને ગુજરાત અને ભારતભરના નાગરિકોને સ્મરણ કરાવતી સંસ્થા એટલે કડીનું કામણગારું અને કૌશલ્ય ધરાવતું નજરાણું એટલે કડીની સર્વ વિદ્યાલય મોખરું સ્થાન ધરાવે છે. સ્પીડ ન્યૂઝ સેવન્ટીન સાથે રિપોર્ટર ઇસ્માઇલ ઘાંચી, કડી.